હેલો દોસ્તો, કેમ છે? મજામાં જ છે ને? તો હું પણ મજામાં છે. તો આપણે આવી ગયા છે ફમજામાં. ફમજામાં શું કરવાનું છે ખબર દોસ્તો? આપણે ફમજામાં તરબૂચ લેવા આવીએ દોસ્તો. ના વરસાદની આગાહી છે ને એટલે આપણે ફમજા ઉખાડવાનું બંધ કર્યું.
પપ્પા, એક મોટો આવ્યો.
આજે નવરા હતા એટલે આપણે ફમજામાં આંટો મારીએ દોસ્તો.
પપ્પા, એ પપ્પા.
આ છે આશીષ એક તરબૂચ તોડે. આશીષ તોડ લે, ચાલ ચાલ દેખાડ કેટલું મોટું છે કે.
મોટું.
અને મોઢે શું લગાડ્યું?
તીરું.
લાલી.
હમ.
તો આપણે એક બીજું તરબૂચ શોધીએ.
મોટો. પપ્પા, એ
વરસાદ એક પડી જાય ને તો આપણે ફમજા ઉખડી લેવાનું છે દોસ્તો.
પપ્પા, એ
આપણે એક તરબૂચ શોધી લઈએ કેવા છે તે તરબૂચ.
ઓય પપ્પા, પપ્પા,
આ એક નાનું તરબૂચ છે. હા દોસ્તો, જો આપણે એક તરબૂચ લઈ લીધું.
પપ્પા,
આપણે તરબૂચ લઈ લીધું દોસ્તો, નાનું એવું છે.
પપ્પા,
એક બીજું આપણે એક દોસ્તો વેલો છે પણ તરબૂચ દેખાતું નહીં. ચાલો દોસ્તો, હવે નવા વીડિયો મળશું. આ વીડિયો પૂરો. બાય બાય, તાતા, જય માતાજી, જય મેલડીમાં.
લે પપ્પા.